સુરતમાં વહેલી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને લઈને કતારગામના ડભોલી વિસ્તારમાં સતત પાણી ભરાઈ રહ્યા છે. તેમ છતાં કોઈ ઉકેલ ન આવતો હોવાથી સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. તો લોકો કહી રહ્યા છે કે અનેક રજૂઆતો કરવા છતાં પણ ભ્રષ્ટ તંત્ર અને શાસકોની નફ્ફટતાના કારણે કોઈ ઉકેલ હજુ સુધી આવતો નથી. સુરતમાં પ્રથમ વરસાદે જ surat મહાનગરપાલિકાની પ્રી મોસમ કામગીરીના ઠેર ઠેર ધજાગરા ઉડી ગયા હતા અને અનેક જગ્યાએ પાણી ભરાવાની ઘટના બની હતી. જોકે હજુ પણ આ પાણી ભરાવાની સમસ્યાનો નિવાડો આવ્યો ન હોય તેમ ડભોલી વિસ્તારના લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે વહેલી સવારે સુરતમાં વરસાદ પડતા ફરી ડભોલીમાં પાણી ભરાયા હતા. ત્યારે ડભોલીના હરિદર્શન વિસ્તારમાં ભારે વરસાદના પાણી હલવાનું નામ નથી લેતું. તે રીતે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર અને શાસકોના પેટનું પાણી નહીં હલતું ન હોવાથી પરિસ્થિતિ ઠેરની ઠેર રહેતી હોવાનું રોષપૂર્વક સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આજે પડેલા વરસાદને કારણે કતારગામ ઝોનના હરિદર્શનના ખાડા સહિતના અનેક વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો. પાણીનો સતત ભરાવો થયો છે ત્યારે કેટલીક સ્કૂલ આવી છે, તેથી વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાણીનો ભરાવો થયો હોવા છતાં વિદ્યાર્થીઓ જીવના જોખમે સાયકલ લઈને પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત આ રોડ પર પાણીના ભરાવાને કારણે નોકરી ધંધે જનારા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી કાયમી ઉકેલ લાવવાની માંગ કરાઈ છે. Bureau report, G twenty news.